મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ વાડીએ. અત્યારે આપણે વાડીએ પ્રોગ્રામ બનાવવાનો છે. આજ પ્રકાશભાઈ કહે છે આજ ભજીયા બનાવવા છે, તો મિત્ર બધા આવી ગયા છે વાડીએ. અને આ મિત્ર જો લાકડા ફાડી છે અમે.
ગરમી થઈ ગઈ જો.
જો અત્યારે લાકડા ફાડવાનું કામ ચાલુ છે. અત્યારે બધા મિત્ર આવી ગયા છે.
કનાભાઈ લીધો ભાઈ કવાડો હવે.
હમ.
હાલ બાપા માર.
અમારે પ્રકાશભાઈ વ્લોગ ઉતારે છે.
હા, આપણે વ્લોગની કેમેરા પાછળ લેવાની મજા આવે. ટાઈટ. અમારા ઘનાભાઈ લાકડા ફાડે છે. તાપ કરવો તો હે ને કા ઘનાભાઈ?
હા હો.
બવડે માર બવડે.
કન્યા બરાબર તો ખાઈ ન થાય આજ.
આ સાચી કાધું મિલા.
એવું છે.
હા, આગળ ભજીયા ખાઈ લેજે લે.
સાચી વાત.
આયા માર, આયા આયા. હા, ન્યા નહીં, અહીંયા.
અહીંયા.
હા.
પ્રકાશભાઈ નો વારો આવી ગયો છે લાકડા ફાડવાનો. વાહ ભાઈ વાહ, એ વાહ વાહ વાહ. આહા હા, વાહ પકો વાહ. જો અત્યારે અમારે ભાજી લેવા જવાની છે, કોથમરી લેવા જવાની છે, મરચાં લેવા જવાના છે. હાલો હાલો પ્રકાશભાઈ, આપણે લઈ આવીએ વાડીમાંથી હવે.
હાલો.
સ્પેશિયલ વાડીના બનાવવાના છે ભજીયા.
દેશી ભજીયા.
દેશી ભજીયા.
હાલો આગળ હાલો ભાઈ.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लोंडा।
આ મિત્રો અમારી કોબી છે. થોડાક ટાઈમ પછી કોબી તૈયાર થઈ જાય, પછી આપણે મંચુરિયન બનાવવાનું છે, તેનો પણ વિડીયો અમે નાખશું યુટ્યુબમાં.
રીંગણી છે.
હા.
રીંગણી, દુજિયા ને ડેમ.
હાલ આપણી મેથી આગળ છે પકડ. જો આપણી મેથી આવી ગઈ છે. હવે અહીંથી મેથી લઈ લેવાની છે.
મેથી.
આ આગળ આવી.
ખૂટવાન છે, ખેંચવાન છે?
ખૂટવાની છે.
ખૂટવાન છે.
હમ, આગળ આવી. ના, બાકી છે, અહીંથી લેવાઈ ગયો પછી.
એ આ પ્રોગ્રામ હાટું સ્પેશિયલ ભાઈ મહેશભાઈ કે પ્રોગ્રામ હાટું આવી ભાજી.
એટલે ભાઈ મેથી ખૂટવાનું કામ ચાલુ કરી દીધું છે ભાઈ. હવે પ્રકાશભાઈ વ્લોગ બનાવે છે.
હા.
કેમ છે મેથી?
મેથી કઈ ઘટે નહીં. એક જ વળ ભાઈ.
સ્પેશિયલ પ્રોગ્રામ હતું જ ભાઈ યાર.
ઓલા પણ હોત આવી ને.
હા, ના, નાની નાની છે. આ પેલા ભાઈ થી ભજીયા બનાવવા હતું. મેં કીધું વાડીએ પ્રોગ્રામ હોય તો ભજીયા બનાવવા થાય. પછી ઓલી વાંહેથી વાવી, મતલબમાં ચાલુ હોય વાવવાનું, મહિનામાં એક બે વાર વાવવાની, એટલે ભજીયા કરવાની મજા આવે એમ. પછી ઓલી જૂની થઈ જાય ને મેથી, મજા ન આવે.
કડવી લાગે, પછી નો મજા આવે.
પછી નો મજા આવે.
હાલ તો બકરા ખાય એમ ખાઈ ખોટી ને. એટલી મેથી નહીં થઈ હતી, થઈ જ રહી ને. બસ બસ હવે હાલ.
બસ કે.
હા, જવા જાવ.
હાલો. હા મિત્રો, હવે જો અત્યારે કોથમરી લેવા આવી ગયા છે ઈમન પ્રકાશભાઈ. આ કોથમરી ખૂટી છે હવે.
કોથમરીની હોત એક વળ વાવી.
ધાણા હો.
દેશી હો, ઓલા નથી. સ્પેશિયલ વાડીના જ ભજીયા બનાવવાના છે. જે વસ્તુ વાડીમાં થતું હોય ને એના જ ભજીયા બનાવવાના છે. કાંઈ વસ્તુ લાવવા નથી બહારથી. એક આ છે તેલ ને એવું લાવવું પડે, લોટ ને એવું. બાકી આ બધો મસાલો બધો.
તેલ હોતે આપણે વાડીએ વાવશું કા?
હા, તેલ વાવવાનું છે.
માંડવી નો વાવી.
હા, બસ નહીં પકા.
બસ હાલો હાલો, તો હવે આપણે હું મરચાં લઈ આવું.
હા.
હાલો.
હા મિત્રો, અત્યારે બધું આવી ગયું છે. હવે મરચા ને લીંબુ બાકી છે, અત્યારે હવે લેવા જવાનું. ચાલો પ્રકાશભાઈ આગળ.
હાલો.
હાલો મિત્રો, અત્યારે લીંબુ લેવા આવી છે હું ને પ્રકાશભાઈ. જો આ લીંબુ છે અમારા, આ લીંબુડી છે. મેં એનો વીડિયો મેક્યો હતો.
ઘરના લીંબુ.
હા, ઘરના લીંબુ વીડિયો મેક્યો હતો પકા મેં. આપણી વાડી આ બધું થાય છે એમ.
આ લીંબુડી છે અમારે. હાલ.
મિત્રો, હવે પ્રકાશભાઈ કહે છે કે પાતરા પણ નાખવા છે ભજીયામાં, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, પાતરા લઈ લઈએ આપણે.
પાત્રા નાખીને મજા આવે એમ.
તો અત્યારે લઈ છે પાતરા, થોડાક જ નાખવા.
હા, ઘરના જ છે આ.
જો આ ઘરના છે પાતરા પણ, કોઈ મિત્રને પાતરા જોતા હોય તો કહેજો, કમેન્ટ કરી દેજો, મોકલાવી દેવું પાર્સલ આપણે.
હા, નાખો.
હાલો હાલો મિત્રો, હવે અમે મરચાં લેવા આવ્યા છે. જો મરચાં તોડી લઈ થોડાક. પ્રકાશભાઈ કે મરચાં નાખવા છે, તે તીખા છે બહુ પકા.
ને મરચાં વગર થોડો પ્રોગ્રામ થાય. તીખા હોય તો હાલ છે.
હા, અમારા મરચાં છે.
ટાઈટના તો મજા આવે. ટાઈટના તીખા ખાવાની મજા આવે. અમારા મહેશભાઈને મરચાં છે.
આ મિત્રો અમારા અંજીર છે. કે મિત્રને અંજીર અને પાયકા નથી, કાસા છે.
પાક્યા નથી હજી કા?
થોડાક દિવસમાં પાકી, લાલ તો થઈ ગયા છે, પાકી જાય થોડાક દિવસમાં.
મજા બહુ મીઠા હોય પણ મિલા ઓલા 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 એમ ઓલા અંજીરને આવ્યા છે એમાં મને મજા આવી છે ખાવાની.
ચાર પાંચ રોપડા છે મારી વાડીએ અંજીરના, ચાર પાંચ ઝાડવા છે. મિત્રો, તો અમારા આંબાને મોર આવી ગયો છે, હવે કેરી આવી જાય થોડાક દિવસમાં, એટલે અમે કેરીના ભજીયા બનાવશું. શું કેવું?
થોડાક નહીં તો એમ વાર બહુ લાગશે ભાઈ.
હા, એટલે થોડાક ટાઈમ આવી જાય નાની નાની કેરી.
હા,
હા, પાકે એની વાર લાગે. બધી આંબો આખો,
એટલે મોર આજકાલ સારો આવ્યો હો ભાઈ.
એટલે આંબાને જ કેરી આવશે.
અરે આ સીબડા જેવી કરી કા મિલા, ખાટી નહીં હે થોડી.
હા હાલો મિત્રો, તો અત્યારે અમે ઘનશ્યામભાઈની વાડી આવી ગઈ છે લાલ મરચાં લેવા. ઘનશ્યામભાઈ પણ આવી ગયા છે, અમારા ભોલાભાઈ આવી ગયા છે.
તો લાલ મરચાં થોડો આવે કેમ?
લાલ મરચાં મજા નો આવે પકા, પટ્ટીના કેવા મસ્ત થાય, ખાટા મીઠા થાય.
ખાટા મીઠા થાય, મજા આવે.
એમાં જો મિત્ર સાથે હોય એટલે મજા આવ્યા કરે.
પ્રોગ્રામની અલગ મોજ હે.
હા, અલગ મોજ. મિત્રો, તો અત્યારે અમે ઘનશ્યામભાઈના બગીચામાં આવી ગયા છે આટો મારવા. ઘનશ્યામભાઈ કહે કે આટો મારતા જાય બગીચામાં. હાલો આ બધું અહીં આવો પ્રકાશભાઈ.
ઘનાભાઈનો બગીચો છે. કેટલા આંબા છે ઘના?
એ ભાઈ 20-25 છે.
20-25.
હા, કેમ છે જોવો ને બગીચો?
કઈ ઘટે નહીં ભાઈ. વણ કેરીઓ ખવડાવજો અમને.
એટલે મોર આવી ગયો.
હે
હા,
વણ કેરીઓ ખવડાવજે.
હા, મોર આવે છે ધીમે ધીમે. તો મિત્રો આમાં મોર આવે છે ધીમે ધીમે.
મોર આવી ગયો.
મોર આવ્યો.
હા, તમે એ ચક ચક આવે છે.
હા જો
હા.
એક દિવસ ઘનશ્યામભાઈની વાડી જોવા નહોતા આવ્યા, એટલે આજે અમે ઘનશ્યામભાઈની વાડીએ મરસા લેવા અને એની વાડી જોવા આવ્યા છીએ.
સ્પેશિયલ.
સ્પેશિયલ વાડી જોવા.
આમાં શું વાવ્યું?
આ અમારે ઘનશ્યામભાઈની વાડી છે.
ઘઉં વાવ્યા? યાર છું, 2 વીઘાના ઘઉં કર્યા. કેટલા પાટિયા? ઓલા શું છે, સીણા? વાહ, અમારા કનાભાઈનું હથિયાર છે. હાલો.
હાલે રાખો હવે. હલો મિત્ર, હું તે ભેગો છું.
હે.
અમારા ઘનાભાઈના સૈણા છે. સૈણા તો હારા છે હો ઘનશ્યામભાઈ.
એમ?
હા.
ચણા ખાવા આવું જો હે કા હે તે.
ખાતર પાડવું છે ઘનાભાઈ સૈણામાં.
ઓ.
આ અમારો ગેટ છે.
જગી જાય ભાઈ આજ?
જગી ગયું, જગી.
જગી ગયું ને? વાહ વાહ.
અમારા ભરતભાઈ આજે ચા બનાવે છે. કેમ છે ભાઈ, બાટલી તૂટશે કે?
ટ્રાય કરીએ.
કેટલા ટાઈમ પછી ચા બનાવે છે. એ પાછો બાટલીનો પાય છે આજ. અમે કાયમ ભેંસના દૂધના પાતા ને આજે બાટલીનો પાય, બોલો.
મારે ઘેર થોડી ભેહું દોવા દે. આ ડુંગળી તો રોડા સેવ લાગે છે.
તું એ એમ કહેવાય.
એ હું કામ બગાડે ખોટું?
હાલો, સાલો સાવ.
હે બોલા, આ ગન્યાને ભૂપેન્દ્રભાઈ ને કહું, મેં કીધું ખર્ચો દેવા લાગશે 150 લાખ દેવા લાગશે કે દેવા લાગશે બે?
એ શેષ તો કરો, શેષ. એ ઉપર.
અહીંયા કપ લાવો બધા, કપ ક્યાં ગયા? એટલા એટલા કપ લાવો, કપ હાસી નાખી દો, કરાય કદાચ ફોડી નાખશો ને તો બહુ.
એ આજ રોકાવાનો છે આ વાડીએ, ઘેર નહીં આવે.
હજી ચટણી બને.
આ આજે ઘેરે નહીં આવે, વાડીએ રોકાવાનું છે.
હે? ના ના, આગળ
સવારે સવારનું કહી દે ને, અત્યારે વાડીએ ઘેર થોડુંક જવાય ટાઈટનું.
મહિલા હમણાં પાના સ્ટેટસ બહુ મૂકે હો.
મામા પ્રેમ તો અમારો પણ માગડા જેવો જ હતો હે.
એને કહું.
પણ અમારી પદ્મા બીજાને પૌણી ગઈ. અરે હા તારી,
હા તારી પદ્મા.
હા પદ્મા તારી.
ઓય ધીમે રાખ તો કોણ આવું?
નાખ દે, નથી તો ઊંધું કરી નાખ. ઓછું નાખ.
હા.
Ready ready ready. એ વેરી દઈ હલાવતો નહીં બસ.
હાલો નકો કેમ થાય? દેશી.
મૈયા લોટ બાંધે ભાઈ, ભજીયા થાય મીઠા. હવે મૈયાને જ બાંધવા, ભજીયા મીઠા થાય ને તો.
બરોબર, કારીગર બદલી જવાનો.
હા.
સાચી વાત છે, અમુક ના હાથના મીઠા થાય એવું ન હોય એમાં.
મારા હાથના અહીંયા વાત એને હાથ, મારા હાથના જ નથી થતા.
એટલે આ દાંત કાઢે.
વિડીયો બંધ થાય તો કહેજો.
અહીં આવે મૂકવા એક એક ગાણો.
ઓલા સ્પીડ તો આપણે હજી તો શીખાવ કારીગર કહેવાય.
ડાયરેક્ટ સ્પીડ થોડી આવે.
હજી તો ગાડી રાઉન્ડ.
ભજીયા એમ કહેવા નકો મેં.
એમને
ઉભો હવે ઘડીક મૂકતો ને હવે.
શીખાવ કારીગર છે ભાઈ તો.
મને એમ લાગશે નિમક કરશે.
ચાખી લો ભાઈ.
કેમ કે મૈયાનું ખોબું નાનું.
પણ આવ્યો હોય ને વેરાવળ, 350 રૂપિયા ફૂલ ડીશ લે, પણ તારે જે ખાવું હોય ત્યાં મળે વેજમાં. અને 17 જાતના તો સૂપ એની માને.
કઈ જગ્યાએ?
વેરાવળ.
એ ક્યાં આવ્યું?
સોમનાથ.
તારા નથી કીધું થાય?
મારે ત્યાંથી થાય છે 100 કિલોમીટર. હા ભૂલ્યા, એટલું થઈ જતું હોય.
એટલું?
ઉનાથી ભલા.
દીવ થઈને આડું આવે.
આ કકડા જ થાય બધા તળાવાથી કા તાપ છે એટલે થોડોક એવો લાગે કરો પકા. હવે તેલની તાપ ઉડે ને જવા દે કે ખમી જાય.
હાલો મિત્રો, અમારા ભજીયા બની ગયા છે. જો આ બધા હવે ચાલુ કરી દીધો છે ભજીયા ખાવાનું.
પકા.
હા, બધા ભજીયા ખાવાના. હાલો પ્રકાશભાઈ, હાલો આવો, હાલો હવે.
તારા ભાગ્યા ભેગો વહી આય.
આ પટ્ટીના ભજીયા છે, આ અમારું સલાડ છે, આ અમારી ચટણી છે.
ચટણી એક નંબર છે.
કોણે બનાવ્યું?
એ અહીંયા બનાવે એટલે એ વખાણ કરે.
તીખું મરચું આવી ગયું.